એક કૂવો બનાવ્યો છે ચાર ફૂટની ઊંચાઈ છે દસ ફૂટની અંદરની ગોળાઈ છે આ તમે જોઈ શકો છો એમાં ગાય ગાયનું છાણ છે ઘરે બે ગાય રાખું છું મારી પાસે એકસો ને પચીસ વીઘા જમીન છે આવા બે કૂવા બનાવ્યા છે અને ગાયનું છાણ છે અંદર ગૌમૂત્ર છે છાશ વધારાની જે હોય એ છાસ છે કઠોળ છે અને ગોળ આ બધું જ અંદર છે અને એ હળ્યા પછી જ્યારે કપાસને અથવા કોઈ પણ પાકને જ્યારે પાણીની જરૂર પડે ત્યારે એની સિસ્ટમ બનાવી છે આ રીતે અહીંયાથી આ માલ ખોલીએ એટલે આ જે પાણી નીકળે છે એ એકદમ લાલ અને આ બધું બધું મિક્સ થયેલું પાણી આવે છે અને એ પાણીને આપણે સીધા જ આ વેન્ચુરીમાં લગાડી દઈએ છીએ આ સીધું તે થોડને મળે એ રીતે એવી ગોઠવણ કરી છે આનાથી બે ત્રણ પ્રકારના ફાયદા છે બે ત્રણ પ્રકારના ફાયદા છે એક તો થોડને સીધું દેશી ખાતર અને એમાં જે તત્વો છે એ બધા મળે છે બીજી વાત એ છે કે દેશી ખાતર ભરવાથી બહારથી જે ખડના બિયારણ આવે એ બધા જ બિયારણો આપણને નુકસાન કરતા હોય છે ના નીંદામણનાશક જે કાં નાખવો પડે અથવા તો નીંદામણ થાય એ આપણને ખેતીનો ખર્ચો વધારે છે એટલા માટે આ એક વર્મી વોશ ટાઈપનું એક આયોજન કર્યું છે એનાથી દર વખતે જ્યારે પાણીની જરૂર પડે ત્યારે છોડને સીધું પાણી મળે અને છોડને સીધું જ દેશી ખાતર મળે એના માટે આ એક યોજના કરી છે આ યોજના એવી છે કે જયારે ગયા વર્ષે પણ અમારે હતું તો એમાં થોડો ફાર કર્યું છે અત્યારે આ સીધું પાણી એટલે પાક પૂરો થાય અને હાઠીયું કાઢી ત્યારે એટલામાં અળસિયા એટલા થઈ ગયા હોય ઉપરાંત એ જમીન એટલી બધી ભરભરી અને પોચી રહે છે કે જેનાથી આવતા વર્ષે પાક લેવામાં પણ આપણને બહુ ફાયદો થાય બીજી વાત એ છે કે જમીન જેમ શક્તિશાળી હોય એમ છોડ મોટો થાય અને તંદુરસ્ત હોય એમ એને જીવાત પણ ઓછી લાગે નબળા ઢોરને જેમ બગાયું અને ઈતરડી વધારે હોય એવી જ રીતે આ ખેતીમાં પણ એવું છે કે નબળો જમીન નબળી જમીન હોય નબળો છોડ હોય તો એને પાક સંરક્ષણમાં પણ આપણે વધારે વધારે પગલા લેવા પડે આ બેરલ થી બેરલમાં અત્યારે આંકડો પલાળેલો છે આંકડાના પાન આંકડાના પાન એટલા બધા ફોસ્ફરસ યુક્ત હોય છે મારી ગણતરી પ્રમાણે કદાચ ભૂલ પણ હોય પણ મેં એનો અનુભવ છે કે આ આંકડાના પાન થી એનું જે દ્રાવણ છે એને આપણે અત્યારે સીધું કુંડીમાં નાખશું અહીંયા એને પણ વાલ મૂકેલો જ છે તો આ જે આંતરાનું પાણીનું દ્રાવણ છે એ સીધે સીધું દ્રીપમાં જ છે અને સીધો છોડ ને ફોસ્ફરસ મળતો થઈ જશે એટલે આવી રીતની ઓછા ખર્ચે વધુ ઉત્પાદન જો લેવું હોય તો ખર્ચ ઘટાડી અને આપણે હવે આવું કંઈક વિચારવું પડશે આપણા રાજપાલ શ્રી આચાર્ય દેવરોજજી પણ આજ માટે ખૂબ મથે છે એમ ઘણા ખેડૂતો એવા પણ છે કે જે એકદમ ઓછા ખર્ચે વધુ નિપજ લેતા થાય થયા છે મારો કહેવાનો મતલબ ખર્ચ ઓછો હશે અને જો ઉત્પાદન વધશે તો જ આપણા બે છેડા ભેગા થઈ શકશે નહીતર આપણે ક્યારે બે થઈ ખેડૂત ને મારી વિનંતી છે કે જ્યાં જ્યાં સગવડતા હોય ત્યાં આવો એક વર્મીવાશનો કુવો કરી અને એક જ વર્ષમાં એક જ ટ્રેક્ટર અથવા એક જ આયસર ખાતર લઈ પણ ગાયનું બને ત્યાં સુધી ગાય નું ખાતર લઈ અને આ રીતે જો વર્મીવાસ કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન લઈ શકાય ઓછા ખર્ચે થઈ થઈ જાય નિંદામણ નાશક નિંદામણ નામે બહાર થી આવતું બિયારણ બંધ થઈ જાય એટલે આપ સૌને વિનંતી છે કે જો આવું કઈક થઈ શકતું હોય તો આવો વિચાર કરી અને ઓર્ગેનિક ખેતીમાં જેટલા બને એટલા આપણે આગળ વધી શકીએ અણસલા નાખેલા છે ના આમાં અળસિયા નથી નાખ્યા પણ અળસિયા ની જરૂર હવે પણ જે છે અળસિયા આમાં નાખવાને બદલે આ જે પાણી ખેતરમાં જશે એના થડમાં અળસિયા બની જશે એટલે આમાં નાખવાની જરૂર નથી કારણ કે આમાં તો ગરમી હોય એટલે એ ન થઈ આ કેટલા છે તમે છો પાણી જે જે છોડને જ્યારે જરૂરિયાત પડે ત્યારે એક વર્ષથી આ આ ચાલુ કર્યા પછી એને દર વર્ષે ફર્ટિલાઇઝર કુદરતી જે કૃત્રિમ જે ખાતરો છે રાસાયણિક ખાતરો એને આપણે દર વર્ષે પછી ઘટાડતા જઈશું એટલે આપણી જે આવક છે એ વધતી જાય અને જે વધારાનો ખર્ચો છે એ આપણે કાપતા જઈશું એ રીતે આને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું પડે અને આ કેટલે વર્ષમાં કેટલી ફેર આ ભરવું પડે આ એક જ વખત ભરવાનું હોય છે આખો વર્ષ હા આખો વર્ષ ચાલે ઉનાળામાં આને ખાલી કરી નાખવાનું ખાલી કર્યા પછી ફરી વખત પાછું નવું ખાતર લાવવાનું બને ત્યાં સુધી ગાયનું છાણ જ ભેગું કરવાનું અમે તો ઘરે બે ગાય રાખી છે એટલે એનો કોઈ પ્રશ્ન નથી પણ જે ખેડૂતો એવું વિચારવું હોય એના માટે બે બને ત્યાં સુધી ગાયનું જ ખાતર લેવાય આમાં કઠોળ ને છ ડબ્બા ગોળ નાખ્યો છે ગોળ નું પાણી કરીને અને બાકીની છી છે લગભગ બસો લિટર કે વધારે અને ગૌમૂત્ર નું તો કઈ જ નથી એટલું ગૌમૂત્ર નાખેલું છે આ કપાળમાં સડાયેલું છે આ કપાળમાં નાખેલું છે ને તમે જોઈ શકો છો આની ગ્રીનરી એટલે જે કઈ ફાયદો છે એ આપણી નજર રામે છે એટલે ખેડૂત મિત્રોને ને તમારી ખાસ વિનંતી છે કે જયારે જયારે જરૂર પડે ને ત્યારે આજ આ યોજના કરાય અને એક જ વખતની યોજના આખા વર્ષમાં બીજું એક છે એ ક્યુબ થી થાય છે પણ ક્યુબ માં આપણી પાસે માણસોનો અભાવ છે માણસો ન હોય છતાં આ કામ આપી શકે ક્યુબમાં ચારસો લીટર લિક્વિડ કાઢ્યા પછી ચારસો પાછું દર વખતે નાખવું પડે અને એ માણસોની ની અવેજીમાં આપણી પાસે નથી એટલે એને અવેજીમાં અમને આ બહુ યોજના સારી લાગી એટલે આનો વધારેમાં વધારે વ્યાપ કરવા માટે આપ સૌને ભલામણ કરીએ છીએ રેડી સર્વે નંબર એક જ છે પણ આ બીજો કૂવો છે અને ત્યાં બધા કનેક્શન છે એનો હેડ ક્વાર્ટર અહિયાં છે એટલે બીજો એક કુવો અહીંયા વર્મી બનાવ્યો છે એમાંથી આપ જોઈ શકો છો કે આ જે આખું ખેતર છે આ આખા ખેતરમાં એની જે બાજુના જ ખેતર કરતા જે ગ્રીનરી છે આપો એ છોડ ની લાગત અને આ બધી જોતા આપણને એમ લાગે કે ખેડૂતો એ હવે વિચારવાનો સમય પાકી ગયો છે કોઈ પણ ભોગે ત્યારે એક જ વર્ષ એક જ વખતના ખર્ચમાં આ બધું થઈ શકે છે એક જ વખતનો ખરો જ આ કોઈની આવડતા માની લઈએ કે પાંચ વર્ષની હોય તો પાંચ વર્ષમાં પણ આપણે ધાર્યું ઉત્પાદન લઈ શકીએ અને મજૂરી બચાવી શકીએ માણસો નથી એટલે આ બધું વિચારવું પડશે હવે કપાસ ખુબ સરસ છે કે કપાસ ન જોવાનું કપાસમાં બહુ સારું કામ આપે આપણને તો